પાનોલી જીઆઈડીસીમાં આવેલ નંદિની એગ્રો શેડ નેટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની બિલ્ડિંગના ઉપરના માળે ચાલતા જુગારધામ ઉપર દરોડો પાડી પાનોલી પોલીસે અઠ્ઠાવીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી નવ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણાનાઓ તરફથી જિલ્લામાં ચાલતી પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા સારું સૂચના મળેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા અંકલેશ્વરનાઓના માર્ગદર્શન હેઠળ police inspector S M Desai Panoli police સ્ટેશનનાઓની સૂચના તથા માર્ગદર્શનના આધારે અલગ અલગ ટીમો બનાવી પાનોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલતી પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. જે અનુસંધાને પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટરનાઓને બાતમી મળેલ કે પાનોલી જીઆઈડીસીમાં આવેલ નંદિની એગ્રો શેડ નેટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની બિલ્ડિંગના ઉપરના માળે રૂમમાં ઘણા બધા માણસો બહારથી બોલાવી ભેગા કરી પોતાના આર્થિક ફાયદા માટે પત્તા પાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રમાડાઈ રહ્યો છે. જેથી સદર જગ્યાએ રેડ કરવા સારું તાત્કાલિક નાયબ પોલીસ અધિક્ષક અંકલેશ્વરનાઓ પાસેથી જુગાર ધારા કલમ નવ મુજબનું વોરંટ મેળવી પંચોને સાથે રાખી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા મેહુલભાઈ શંકરભાઈ પટેલ, દક્ષેશભાઈ અમૃતભાઈ પ્રજાપતિ, જયદીપસિંહ દિલીપસિંહ યાદવ, યોગેશભાઈ સીતારામભાઈ લિબારકર, ભગ્નેશભાઈ ઉર્ફે ભદ્રેશભાઈ અનિલભાઈ પટેલ, અંકુરભાઈ કાંતિભાઈ ઉર્ફે શાંતિભાઈ પટેલ, વિજયભાઈ રણજીતભાઈ પરમાર, ખીરા સિંધુ ઉર્ફે અજય દુહજી પાંડે, સુરસંગભાઈ ઉર્ફે બાબુભાઈ જયમલભાઈ પટેલ જુગાર રમતા ઝડપાઈ ગયા હતા. પોલીસે દાવ ઉપર લાગેલા રોકડા રૂપિયા સાત હજાર નવસો તેમજ નવે જુગારીઓ પાસેથી અંગઝડતીમાંથી મળી આવેલ રોકડા રૂપિયા પાંચ લાખ દસ હજાર સાતસો તેમજ દસ નંગ મોબાઈલ કે જેની આશરે કિંમત છન્નું હજાર, ફોર વ્હીલ ગાડી ત્રણ કે જેની આશરે કિંમત એકવીસ લાખ, ત્રણ નંગ મોટરસાયકલ કે જેની આશરે કિંમત રૂપિયા એક લાખ મળી કુલ અઠ્ઠાવીસ લાખ ચૌદ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરી તમામ જુગારીઓ વિરુદ્ધ જુગારધારાની સંલગ્ન કલમો હેઠળ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેને લઈ સમગ્ર જીઆઈડીસી પંથકના જુગારીઓમાં ફફડાટ ફેલાયો હતો.